કચ્છ એસટી વિભાગીય નિયામક યોગેશ પટેલ અમદાવાદ, નડિયાદ, વડોદરા, ગોધરા, ભરૂચ, સુરત, વલસાડ, મહેસાણા, હિંમતનગર, પાલનપુર, ભાવનગર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, જામનગર એસટી વિભાગીય નિયામકોનું વધુમાં જણાવ્યું હતું કે પહેલી જાન્યુઆરીથી હંગામી સેન્ટ્રલ બસ સ્ટેશનનું સંચાલન હવે નવનિર્મિત બસ પોર્ટમાં સ્થળાંતરિત કરાશે, જેથી એકત્રીસમી ડિસેમ્બરના રાત્રે બાર વાગ્યા પછી તારીખ બદલતા જ પહેલી જાન્યુઆરીના ઝીરો ઝીરો વાગ્યાથી ભુજ બસ પોર્ટમાં સંચાલન શરૂ થઈ જશે. બહારની અને જિલ્લાના અન્ય ડેપોની ભુજ ડેપોમાં રાત્રિ રોકાણ કરતી બસોને એક કલાકથી વધુ રોકાણ કરવું હોય તો ભુજ હંગામી સ્ટેશને રોકાણ કરવાનું રહેશે. શ્રી પટેલે Chanchal News સાથે વાત કરી હતી.
ભુજનું બસ પોર્ટ છવ્વીસ તારીખે માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું. બે ત્રણ દિવસ જે અમારું શિફ્ટિંગ હતું ઓફિશિયલ, એની કામગીરી હતી અને હવે પહેલી તારીખે અર્લી મોર્નિંગ પહેલું ડિપાર્ચર આપણું ચાર પિસ્તાલીસનું છે ભુજ અમદાવાદ, એ પહેલી તારીખના રોજ ત્યાંથી ચાલુ થશે. ત્યાર પછી દરેક ટ્રીપો નવા બસ સ્ટેશનમાંથી જ ડિપાર્ચર થશે. હંગામી બસ સ્ટેન્ડની વાત કરીએ તો અહીંયા તો અમારો મેન્ટેનન્સનો ડેપો જે છે અને ફ્યુલિંગ છે, પ્લસ નાઇટ આઉટ વાહનોનું પાર્કિંગ છે, એ અહીંયા ઉપલબ્ધ રહેશે. બસ સ્ટેન્ડ અહીંયાથી હવે ટોટલી ત્યાંથી જ ઓપરેટ થશે. આમાં અમારે નગરપાલિકા અને પોલીસને બધાની સંયુક્ત મિટિંગ થઈ હતી અને એને શાક માર્કેટ અન્ય જગ્યાએ ખસેડવાની અને જે પોલીસ પોઈન્ટ મૂકવાની વાત છે એ એ લોકોએ સ્વીકાર્યું છે કે ભાઈ, અમે પોલીસ પોઈન્ટ પણ મૂકશું અને શાક માર્કેટ બીજી જગ્યાએ ખસે એવું એ લોકો સાથે મંત્રણાઓ ચાલુ છે. નવું બસ સ્ટેશન છે એટલે એમાં એમ માનો ને સીટિંગથી માંડીને જીપીએસ છે, કેમેરા સિસ્ટમ છે, સીસીટીવી ફૂટેજ છે, અલગ લેડીઝ જેન્ટ્સના વેઇટિંગ રૂમ છે અને એનાઉન્સમેન્ટ ઓટોમેટિક ટાઈમ ટેબલવાળું કે ટીવી મૂકેલા છે. એ પ્રકારની બધી સારી એવી ફેસિલિટી એ લોકોને મળેલી છે. પ્લસ કચ્છના થીમ આધારિત બધું મૂકેલું છે એટલે પબ્લિકને એમાં પણ એક મજા આવશે.